હોય અને મધ તો મધમાખી ભેગું કરે બધું થોડું થોડું કરીને, પણ મધ છે ને એ આંખમાં આ જો તો સારું, પંચામૃતમાં પણ ચાલે. મારી પાસે છે ને બધા કવિઓનો ભેગું મધ છે અને એ મધ છે ને એ પંચામૃતમાં વપરાય છે. અને મારી પાસે વેપારી નથી એટલે કાંટોય નથી. ઘરમાં માલ હોય એ કાંટો ને કાંટો રાખીને એમ જ આપી દે, દૂધ હોય કે પછી રીંગણા હોય કે બકાલો હોય કે જે હોય તે. પણ હું ધન્યવાદ પછી આપીશ, પહેલા માતાજીની થોડીક અર્જ કરી લઉં. ચંડમુંડ મારણ શક્તિ અનવારણ દર વિકરાળ કોપી ખડગ ધારણ કિયો. આય મારી કારણ અસરા કાળ, હે મારી કોપી ખડગ ધારણ કિયો. આય મારી કારણ અસરા કાળ તો કર રૂપ કરાણંગ નહત નતાણંગ ભગતા ભાણંગ વકરાણંગ. કર રૂપ કરાણંગ નહત નતાણંગ ભગતા ભાણંગ વકરાણંગ. દંડાક ડમાણંગ કોપ કમાણંગ બાદ બતાણંગ પડતાણંગ. ખણકે લલખાણંગ જોમ બજાણંગ તોરણ તાણંગ તેણે તોડા. ખડગે દર ખંડા અસુર યુતંડા ભય ભય કુંડા ચામુંડા દેવી ભય ભય કુંડા ચામુંડા. મત રણ મત ગટ હાંકલ ગટ ગટ મત ચક્રમ જટ લેત મયા. ખડગે દર ખડઘટ પડદર પ્રાચટ ગોબલ યસુરન તપ દતિયા વડિયા સુરવટ ગટ કર ડંત કટ કટ તાકત કટ ઘટ ભુજ દંડા. ખડગે દર ખંડા યસુર યુતંડા વૈ બ્રે કુંડા ચામુંડા દેવી વૈ બ્રે કુંડા ચામુંડા. ભયંકર સબ ભૂતળ કૂટ કમુંડળ માટળ ડડિયળ ફૂટ જસા. અસમાને ઉડત ગણરણ કૂડત કવરા કૂડત દૂધળ સા તવ ત્રોણત યાત્રણ બરખત પે જળ કડ કડ ગાડર યમ દંડા ખડગે દર ખંડા યસુર યુતંડા વૈ કુંડા ચામુંડા દેવી વૈ કુંડા ચામુંડા. ગાંઠે મુખ ગણ ગણ પાડ ન પડ પડ લે કર જણ પડ ગઈ મણાઈ ગરી પાડ ગબડ ચણ ગ કચ ગરી અડતે સરખા ગણ માંડ કરે જો ધડગત ધડરડ ધડરડ ધડરડ. ગાંઠે મુખ ગણ ગણ પાડ ગપડ પડ લે દર જણ પડ ગઈ મળે ગરી પાડ અવળ ચડ્યા કસ ગરી અડતે સરખા ગણ માંડ કરે જો દળ નથી જણ રડ રડ દળ દળ રડ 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 દળ હર રડ વડ રડ રોડા. ખડગે દર ખંડા યસુર યુતંડા વૈ કુંડા ચામુંડા દેવી વૈ કુંડા ચામુંડા મારી વૈ.